શું નામ તમારું કાકા?
વસંતરાવ વામનરાવ મરાઠે.
હે?
વસંતરાવ વામનરાવ મરાઠે.
વસંતરાવ મરાઠે?
હા. હા.
તમે મરાઠી?
હા, મરાઠી.
કઈ તમારું ઘર કઈ આગળ આવ્યું?
જંબુસર.
જંબુસર, ભરૂચ?
ભરૂચ જિલ્લામાં.
તો અહીંયા કેટલા વર્ષથી ગુજરાતમાં છો?
મારો જન્મ જ અહીં થયેલો.
અચ્છા, એ જ થયેલો છે. ઓકે. કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
હું ને મારી વાઈફ છે.
બે જણા. તો તમારા વાઈફ ક્યાં છે? વાઈફ?
એ અંદર છે.
લઈને આવ્યા છો? અચ્છા, બે આવ્યા છો.
હા.
આ તમારા બાળકો?
બાળકો નથી.
બાળકો નથી. તો અત્યાર સુધી ક્યાં રહેતા હતા?
જંબુસર જ હતો હું.
કોના જોડે?
હું જાતે મારી રૂમમાં.
તમારું ઘર હતું ભાડાનું હતું, પોતાનું હતું?
ના, પોતાનું.
પોતાનું હતું. તો અત્યારે તારું મારી દીધું ત્યાં?
હા.
તો જમવાની બધી તકલીફ પડતી છે?
હા, બધું એવું જ ને સાહેબ.
બરાબર.
કોઈ કમાનારું ના હોય.
કોઈ ઘરમાં કમાના નહીં. કેટલી ઉંમર થઈ કાકા તમારી?
મારી લગભગ હવે માની લો ને 67, 68.
68 થઈ. શું કરતા હતા તમારે?
68. ડ્રાઇવિંગ કરતો હતો.
ડ્રાઇવિંગ કરતા હતા? ગાડીઓ ચલાવી?
હા.
વાહ, લાઇસન્સ છે?
લાયસન્સ છે ને.
શું કે કઈ કઈ ગાડી ચલાવતા હતા?
મેં ટાટાની ગાડી બી ચલાવેલી છે. હા, મહેન્દ્રાની ગાડી ચલાવેલી.
લોડિંગ ગાડી ચલાવતા હતા?
લોડિંગ ગાડી.
ગમશે નહીં?
હા, ગમશે.
મોજ કરવાની.
હા, મહેરબાની તમારી, હા.
ને? ઓકે.
મહેરબાની તમારી.